નાની દમણ સ્મશાન ભૂમિ પાસે નમો પથ પર રાત્રિના સમયે એક એક્ટિવા ચાલક અકસ્માતનો ભોગે ચડ્યો. ગુજરાતના વટાર ગામના રહેવાસી મયંક પટેલ અને શિવાંગ પટેલ હ્યુન્ડાઈની વરના કાર નંબર DD 03 G 1626 લઈ સીફેસ જેટીથી દેવકા તરફ જતા હતા, ત્યારે એક્ટિવા બાઇક નંબર GJ 15 11656 દેવકાથી નાની દમણ તરફ આવતો હતો. તે દરમિયાન તે વરના કાર સાથે અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં શ્રીજી એપાર્ટમેન્ટ, ચીકુવાડી ચલાનો રહેવાસી અને અટિયાવાડમાં રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ચલાવતો 29 વર્ષીય યુવક વિનારામ બાબરારામ દેવાશીનું મૃત્યુ ઘટના સ્થળ પર નીપજ્યું હતું. પોલીસ દ્વારા 108 એમ્બ્યુલન્સ મારફતે મોટી દમણ સરકારી દવાખાનામાં લઈ જવાયો હતો. ત્યાં તબીબ દ્વારા વિનારામને મૃત ઘોષિત કરવામાં આવ્યો હતો. કાર ચાલકની એરબેગ ફાટતા એમને કોઈ ઈજા ન થઈ હતી. નાની દમણ પોલીસ દ્વારા કાર ચાલક મયંક પટેલ અને શિવાંગ પટેલને હિરાસતમાં લેવામાં આવ્યા હતા. પોલીસ પાસે મળતી માહિતી મુજબ કાર ચાલક મયંક પટેલ તે સમયે કોઈ પણ નશામાં ના હતો. નાની દમણ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ સુનિલ હળપતિ આગળની તપાસ કરી રહ્યા છે.